સર્વને સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ. પ્રેમી ભક્તજનો, આજે ખાસ વાત લઈને હું આવ્યો છું તમને બધાને આમંત્રણ આપવા માટે. દિવ્ય પરમગુરુના જ્ઞાન અનુસાર ગુરુ મહારાજે ચૈતન્ય નિજ સ્વરૂપનો અનુભવ કરવા માટે લક્ષ ભજનની વાત કરી છે. અબ તુમ તેહી લક્ષ રખો અભ્યાસુ, તો હમ સદા તુમારી પાસુ. ગુરુ લક્ષ જાપ મંત્ર તેહી જપના, ઇન્દ્રિય ભોગ સબ સુખ તજી સ્વપ્ના. લક્ષ ભજન વિના કોઈ નર જગત મેં હોય ન સુખી. લક્ષ નિરાજન નિરખત નિસદિન, પતિ સનાતન ભાવ ભરી. આવી તો કંઈ કેટલી જગ્યાએ બાપજીએ લક્ષ ભજન વિશે વાત કરી છે, ધ્યાન ભજન વિશે વાત કરી છે. તો ધ્યાન ભજન એ લક્ષ ભજન કરવા માટે આપણે અદ્ભુત અલૌકિક આધ્યાત્મિક કૈવલ જ્ઞાન લક્ષ ભજન શિબિર કે કૈવલ જ્ઞાન ધ્યાન ભજન શિબિરનું આયોજન કર્યું છે. એક શિબિર આપણે સફળતાપૂર્વક સંપન્ન કરી. હવે લક્ષ ભજન શિબિર 2 આવી રહી છે. નજીકના જ સમયમાં દિવ્ય પરમગુરુ શ્રીમદ કરુણાસાગર મંદિર ચોખડ ખાતે તારીખ 25/12/2024 બુધવાર નાતાલના દિવસથી શિબિર શરૂ થાય છે, જે તારીખ 4/1/2025 અને શનિવાર. આ 10 દિવસની ધ્યાન શિબિરનું આયોજન થયું છે અને આ દ્વિતીય શિબિર છે. તો આપ સૌને જેની જેની પાસે સમય હોય એ અચૂક આ 10 દિવસની કૈવલ ધ્યાન શિબિર, કૈવલ લક્ષ ભજન શિબિરમાં આવો. આપણે સૌ સાથે મળીને કર્તા માલિકનું ધ્યાન ધરીએ, કંઈક અનુભૂતિના માર્ગમાં આગળ વધીએ. આ શિબિરમાં આવવા માટે તમે તમારું નામ અમને નોંધાવવું પડશે. તો તમે મારા નંબર પર કોલ કરીને તમે નામ નોંધાવી શકો છો. મારો નંબર છે 8200611219, 8200611219. અમારી આ લક્ષ ભજન શિબિરની સમિતિ વતી તથા પરમગુરુ કરુણાસાગર મંદિર ચોખડના પ્રણેતા એવા વડીલ શ્રી આદરણીય પૂજ્ય બાપુ પરુભાઈ વૈદ વતી હું તમને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. આ શિબિરમાં આવો, ધ્યાન ભજન શિબિરમાં, અને કંઈક દિવ્ય આનંદની આપણે અનુભૂતિ કરીએ.
ઘણાને એવું છે કે 10 દિવસ, આટલા બધા દિવસ સમય ના આપી શકીએ, પણ યાદ રાખો, આપણી અમૂલ્ય જિંદગી કેટલા વર્ષો નીકળી ગયા. 10 જ દિવસ આપણે સમય કાઢવાનો છે, તો અનુકૂળતા કરો, કર્તા માલિકની કૃપા થશે, પરમગુરુની કૃપા થશે, તો ચોક્કસ આપણે આપણા જ્ઞાનમાં, ધ્યાનમાં, પરમગુરુના લક્ષ્યમાં આગળ આવીને કંઈક પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ. તો 25/12/2024થી 04/1/2025 આ 10 દિવસની શિબિર છે. આપ સૌને અમારું ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે. સર્વને મારા સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.